એસસીઈઆરટી ગાંધીનગર પ્રેરિત જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન છોટાઉદેપુર, જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી છોટાઉદેપુર દ્વારા આયોજિત શ્રીમતી we are Shah સાર્વજનિક હાઈસ્કૂલ પાવી જેતપુરના સંયુક્ત ઉપક્રમે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર શાળા વિકાસ સંકુલ એકનું અગિયાર સ્કૂલમાંથી પધારેલ આચાર્યશ્રીઓ જાદવ સાહેબ, ફારૂકભાઈ સાહેબ, નિલેશભાઈ પ્રજાપતિ સાહેબ, પંકજભાઈ સાહેબ, ડીસી કોહલી સાહેબ અને આ વિજ્ઞાન અને ગણિત પર્યાવરણમાં જુદી જુદી કૃતિ લઈને પધારેલ કન્વીનરશ્રીઓ તથા કૃતિ તૈયાર કરનાર બાળ વૈજ્ઞાનિકો તથા મારી શાળાના સુપરવાઇઝર, સ્ટાફ મિત્રો, બહેનો અને શાળાના વિદ્યાર્થી ભાઈઓ અને બહેનો, આ ઉદ્ઘાટન સમારોહની અંદર કેળવણી મંડળ અને શાળા પરિવાર વતી આપ સૌનું હૃદયકા હૃદયના ઉમળકાથી સ્વાગત કરતા આનંદ અને ગૌરવની લાગણી અનુભવું છું.
ખૂબ ખૂબ આભાર. આજના કાર્યક્રમમાં અતિથિ વિશેષ તરીકે ઉપસ્થિત રહેલા એવા જિલ્લા ભાજપા યુવા પ્રમુખ અને જેતપુર નગરના ડેપ્યુટી સરપંચ શ્રી અંકિત કુમાર શાહ સાહેબ ઉપસ્થિત છે, તો તેઓનું પુષ્પગુચ્છથી સ્વાગત કરવા માટે અમારી શાળાના આચાર્ય શ્રી રાજેશ કુમાર શાહ સાહેબને વિનંતી કરીશ કે તેઓ મોન્ટુભાઈનું, અંકિત કુમાર શાહ ઉર્ફે મોન્ટુભાઈનું પુષ્પગુચ્છથી સ્વાગત કરીશું. આજના કાર્યક્રમમાં આપણને વિશેષ માર્ગદર્શન આપનાર છે એવા અતિથિ વિશેષ શાળા સંચાલક મંડળના અધ્યક્ષ એવા અને અમારા ગુરુ અને અમારી પીઠ થાબડનારા એવા અમારા આચાર્ય સાહેબ શ્રી સંજય કુમાર શાહ સાહેબનું પુષ્પગુચ્છથી સ્વાગત કરવા માટે વિનંતી કરું. અમારા સુપરવાઇઝર શ્રી એસ એમ રાઠવા સાહેબને વિનંતી કરીશ કે સંજયભાઈ શાહ સાહેબનું પુષ્પગુચ્છથી સ્વાગત કરશો. જિલ્લા શિક્ષણાધિકારી છોટાઉદેપુરથી પ્રતિનિધિ તરીકે પધારેલ અમારી જ શાળાના અને વર્ગ બેના અધિકારી એવા પ્રદીપ કુમાર વાઘેલા સાહેબનું પુષ્પગુચ્છથી સ્વાગત કરવા માટે વિનંતી કરીશ. અમારી શાળાના આજના વિજ્ઞાન મેળાના જે કન્વીનર છે એવા હરસિંહભાઈ રાઠવા સાહેબ પ્રદીપભાઈ સાહેબનું પુષ્પગુચ્છથી સ્વાગત કરશો.
ખૂબ જોરદાર તાળીઓથી આપણે અભિવાદન કરીશું. છોટાઉદેપુર આચાર્ય સંઘના પ્રમુખ શ્રી હિતેશભાઈ ચૌહાણ સાહેબ પણ આજના કાર્યક્રમમાં ઉપસ્થિત છે, તો તેઓનું સ્વાગત કરવા માટે હું અલ્પેશભાઈ પંચોલી સાહેબને વિનંતી કરીશ. અલ્પેશભાઈ પંચોલી સાહેબ. આપણા માર્ગદર્શક અને હંમેશને માટે આપણી જરૂરિયાતો પૂરી પાડનાર એવા આપણા કેળવણી મંડળના પ્રમુખ શ્રી અતુલ કુમાર શાહ સાહેબનું પુષ્પગુચ્છથી સ્વાગત કરવા માટે શાળાના આચાર્ય શ્રી રાજેશ કુમાર સાહેબને વિનંતી કરીશ કે તેઓ પ્રમુખ સાહેબનું પુષ્પગુચ્છથી સ્વાગત અને અભિવાદન કરશો. ખૂબ જોરદાર તાળીઓથી આપણે અભિવાદન કરીશું. એ જ રીતે કેળવણી મંડળના સદસ્ય ખત્રી જમીલભાઈ પણ આપણા કાર્યક્રમમાં ઉપસ્થિત છે, તો તેઓનું પુષ્પગુચ્છથી સ્વાગત કરવા માટે કન્વીનર શ્રી હરસિંહભાઈ રાઠવા સાહેબને વિનંતી કરીશ કે તેઓ પુષ્પગુચ્છથી જમીલભાઈનું સ્વાગત અને અભિવાદન કરીશું. અમારી શાળામાંથી જ આચાર્ય બનેલા એવા ડીબી પારેખ હાઈસ્કૂલના આચાર્ય શ્રી અને એસવી એસવીએસ કન્વીનર શ્રી ચિરાગભાઈ શાહ સાહેબનું પુષ્પગુચ્છથી સ્વાગત કરવા માટે વિનંતી કરીશ. એસ એમ રાઠવા સાહેબ. ખૂબ ખૂબ આભાર. એ જ રીતે અમારી શાળામાંથી જ આચાર્ય બનેલા એવા બાદરપુર હાઈસ્કૂલના આચાર્ય શ્રી નિલય કુમાર પંચાલ સાહેબનું પુષ્પગુચ્છથી સ્વાગત કરવા માટે અલ્પેશભાઈ પંચોલી સાહેબને વિનંતી કરીશ કે તેઓ નિલયભાઈનું પુષ્પગુચ્છથી સ્વાગત કરશો. આદિવાસી માધ્યમિક શાળા ભેસાવીના આચાર્ય શ્રી દિનેશભાઈ કોલી સાહેબ પણ આજના કાર્યક્રમમાં ઉપસ્થિત છે, તો તેઓનું પણ આપણે પુષ્પગુચ્છથી સ્વાગત કરીશું. એમના પુષ્પગુચ્છથી સ્વાગત કરવા માટે આચાર્ય શ્રી રાજેશ કુમાર શાહ સાહેબને વિનંતી કરીશ કે તેઓ ડીસી કોલી સાહેબનું પુષ્પગુચ્છથી સ્વાગત કરશો. નવજીવન હાઈસ્કૂલ અને આપણી એસવીએસના સહ કન્વીનર એવા એકનાથ જાદવ સાહેબ પણ આપણા કાર્યક્રમમાં ઉપસ્થિત છે, તો તેઓનું પુષ્પગુચ્છથી સ્વાગત હું પોતે જ કરી લઈશ.
ધંધોડા હાઈસ્કૂલના આચાર્ય શ્રી પંકજભાઈ આપણા કાર્યક્રમમાં ઉપસ્થિત છે, તો તેઓનું સ્વાગત કરવા માટે હરસિંહભાઈને વિનંતી કરીશ. હરસિંહભાઈ. એ જ રીતે સજવા હાઈસ્કૂલના આચાર્ય શ્રી નિલેશભાઈ પ્રજાપતિ સાહેબ પણ આપણા કાર્યક્રમમાં ઉપસ્થિત છે, તો તેઓનું પણ પુષ્પગુચ્છથી સ્વાગત કરવા માટે એસ એમ રાઠવા સાહેબને વિનંતી કરીશ કે તેઓ પુષ્પગુચ્છથી સ્વાગત કરશો. અમારી જ શાળામાંથી અંગ્રેજીના વિદ્વાન ટીચર એવા અને અત્યારે ખત્રી વિદ્યાલય બોડેલી ખાતે આચાર્ય તરીકેની ફરજ બજાવે છે એવા ફારૂકભાઈ ટપલા સાહેબનું પુષ્પગુચ્છથી સ્વાગત કરવા માટે અલ્પેશભાઈ પંચોલી સાહેબને વિનંતી કરીશ કે તેઓ ફારૂકભાઈનું પુષ્પગુચ્છથી સ્વાગત કરશો. એ જ રીતે અમારી શાળામાંથી એમ કહેવાતું હતું કે અમારી શાળાનું હૃદય કહેવાતું હતું એવા રમતવીર શિક્ષક અને હૃદય એવા કૌશિકભાઈ શાહ સાહેબનું પુષ્પગુચ્છથી સ્વાગત કરવાનું કેમ ભૂલાય? તો આવો કૌશિકભાઈ સાહેબનું પુષ્પગુચ્છથી સ્વાગત કરવા માટે આચાર્ય શ્રી રાજેશ કુમાર શાહ સાહેબ કૌશિકભાઈ સાહેબનું પુષ્પગુચ્છથી સ્વાગત કરશો. અહીંયા આપણી પુષ્પગુચ્છથી સ્વાગત વિધિ પૂરી થઈ છે.